જૂનાગઢ કેશોદના toraniya hanuman mandirનો વિવાદ ફરી એક વખત ચર્ચામાં આવ્યો છે અને હવે ગામ લોકો દ્વારા અહીં રહેતા સાધુ અને સાધ્વીને ગામની બહાર ધકેલી દેવામાં આવ્યા છે. ગામ લોકો દ્વારા આ બાબતને લઈને કયો મોટો ખુલાસો કરવામાં આવ્યો છે તે દરેક વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં સૌથી પહેલા તો જૂનાગઢ ગાદીનો વિવાદ સામે આવ્યો, તે બાદ satadharના vijaybapu અને તેમની પ્રેમિકા ગીતાબેન વ્યાસનો વિવાદ સામે આવ્યો અને હવે જૂનાગઢ કેશોદના ફાગરી ગામ નજીક આવેલ toraniya hanuman mandirનો બનાવ ફરી એક વખત સામે આવ્યો છે. પહેલી વખત નથી, આની પહેલા પણ આજે toraniya hanuman mandir છે તો અનેક વખત ચર્ચામાં આવેલું છે, તેનું આશ્રમ છે તેના ઉપર પણ અનેક એવા વિવાદો લગાડવામાં આવ્યા છે. પરંતુ હવે સાધુ siddhrajmuni અને પરપ્રાંતીય સાધ્વીને ગામ લોકો દ્વારા મંદિરની સેવા અને સંચાલનમાંથી દૂર કરવામાં આવ્યા છે. મંદિર ખાતે આવતા ભાવિકો સાથે સાધુ અને સાધ્વી દ્વારા અયોગ્ય વર્તન કરવામાં આવતું હતું, તેના દ્વારા જ થઈને અત્યારે હાલ ગામ લોકો દ્વારા આ એક નિર્ણય લેવામાં આવ્યો છે. એટલું જ નહીં, તે લોકોના રૂમમાંથી અનેક એવી વસ્તુઓ પણ મળી આવી છે. મેકઅપનો સામાન હોય કે પછી કોઈ પણ કપડાં હોય તેવા પણ મળી આવ્યા છે. પરંતુ હવે સૌથી પહેલા ગામ લોકોએ આ વિષયને લઈને શું કહ્યું તે સાંભળીએ.
મારું નામ લખન બી ચૌહાણ અને અમે ફાગરી ગામના વતની છીએ અને અમે વાડી વિસ્તારમાં રહીએ છીએ.
તમારું નામ અને
અને આ તોરણીયા હનુમાનમાં નાનપણથી અમે અહીંયા નાના નાના હતા ત્યારથી આવીએ છીએ. જે કાંઈ પહેલાં જે હાલતું એ બહુ વ્યવસ્થિત હતું અને બહુ સારી રીતે જગ્યાની પ્રગતિ થતી અને બહુ સારો એવો વિકાસ હતો. ખેતર ખેતર વાવવા દેતા અને જે કાંઈ પૈસા આવતા જગ્યાના વિકાસ માટે ઉપયોગ થતો બધોય. પણ જ્યારથી આ શંકરદાસ બાપુ આવેલા હતા, જે કોઈ મોકલા હોય, અને ત્યારથી આ જગ્યામાં અવનવી પ્રવૃત્તિ ચાલુ થઈ ગઈ કે એને પહેલાં એના ચેલાને બોલાવ્યો, જે કાંઈ નામ હોય, કંઈક નામ સારું હતું, યાદ નથી મને. તે પછી એને કોઈ ગ્રહસ્થી વ્યક્તિને, જે ઓરત જે કાંઈ હોય, બીજાની કોઈની ઘરવાળી હોય કે ખ્યાલ નથી, એ અહીંયા લાવી અને અવનવી પ્રવૃત્તિ એ લોકોએ હાવ મનમાની ચાલુ કરી દીધી એની, કે કોઈ ભક્તો કે કોઈ સંતો આવે એને કોઈ સારો જવાબ ન આપતા, કોઈ ઘરવા ન દેતા.
ઔરતભાઈને બેન.
અને હંમેશા માટે જ્યારે કોઈ પણ આવે ત્યારે દારૂની નશાની હાલતમાં ધૂત પડ્યો રહેતો. અને વારંવાર કેશોદની અંદર ઘણાને ખબર છે કે ભાઈ ભટકાળેલી ગાડીઓ અને ઘણી જગ્યાએ ઊંધો પડ્યો રહેતો. તેથી કરીને અમારા ફાગરી ગામના વતની જે કાંઈ આ બધા ઊભા છે, યુવા સંગઠન બધું, એ લોકોએ આપણે વેરાવળના બજરંગદાસ બાપુ તેણે અમને કીધેલું કે ભાઈ તમે ફાગરી ગામના છોકરાઓ બધાય ભેગા રહી, ફાગરી ગામના વતનીના જેટલા હોય એટલા બધાય, અને એ લોકો તમે એ લોકોને ખસેડી નાખો.
ત્યારથી આજે અમે બધા ફાગરી ગામના છોકરાઓ ભેગા મળી અને આજે એને હકાલપટ્ટી કરેલી છે અને એ લોકો અત્યારે નીકળી ગયા ગયા.
એમને શું કામ કરેલું અહીંયા?
અહીંયા એને કોઈ કામ કરેલું એવું નથી કે જે તમને બતાવી શકીએ. અત્યારે જે કોઈ સાધુને કોઈને કોઈને આવવા ન દેતા, પછી અહીં બ્રાહ્મણો ઘણા વિધિ કરવા આવતા એને આવવા ન દેતા, જેથી કરીને અહીંયા ઇન્કમ હાવ ઘટી ગઈ હતી કે જો કોઈ પૈસા કે દાન કોઈ આપતું નહોતું, જેથી કરીને પછી એની વેચવાનું ચાલુ કર્યું. આ બાજુનું જે નરિયા અને વરણ ને એ બધું વેચી નાખ્યું, એના પૈસાથી અહીંયા રહેતા અને જે કાંઈ લે એની જરૂરિયાત પૂરી કરતા. તે પછી છતાંય ઘણી આઈટમો વેચવાનું ચાલુ, કોઈ ઠામ વાસણ છે, જેટલા બધા કોઈ પાંચસો માણસ જમી લે તો અહીં વાસણ ઘટતું નહીં. હનુમાન જયંતિ બધાને ખબર છે કે ભાઈ કેવડી મોટી અહીંયા થતી.
ગામ લોકો શું ઈચ્છે છે અત્યારે હાલ?
અત્યારે અમે ગામ લોકો ઈચ્છીએ છીએ કે ભાઈ અહીંયા જે પહેલા હતા માતાજી, જે અરુણા મુનિ અહીંયા તમે જોઈ શકો છો બેઠા છે, એ અમે બાપુએ કીધું છે કે એને અત્યારે આપણે અહીંયા સેવા ભાવ કરવા અહીંયા મૂકવાના છે માતાજીને, અને એ સેવા કરશે અહીંયા.
અને તંત્ર જે પોલીસ તંત્ર છે એના તરફથી તમે શું સહયોગ ઈચ્છો છો?
હા, ના, પોલીસ તંત્રનું સારું કામ છે કે ભાઈ અહીંયા ઘડીક પહેલાં આવેલા મેડમ ને સાહેબ આવેલા છે, બધી તપાસ કરેલી છે, એને જોઈને એ કીધું છે કે અમે એની ખાતરી લીધી કે ભાઈ હવે આ માતાજીને કોઈ તકલીફ ન થાય એ જવાબદારી તમે લેજો. એટલે એને કીધું છે કાંઈ તકલીફ થાય તો અમે આવી જશું.
બાપુની વસ્તુમાંથી શું શું અંદરથી મળેલું ભાઈ? મીડિયાને તમે બતાવો છો અથવા પોલીસને શું બતાવેલું તમે?
જે કોઈ ગ્રહ ગ્રહસ્થી લોકો જે વાપરે છે, જે કોસ્મેટિક, જે કંઈ તેલ, સંસારિક વ્યક્તિ જે અમારા કોઈ પણ જેવા, એ સાધુના રૂમમાંથી બધી વસ્તુ મળેલી. Makeup, high quality makeup, condom, spray કેવા કેવા, અને જે કાંઈ ટ્રેડિશનલ કપડાં હોય એવા કપડાં અને ચણિયા ચોરી, જીન્સ, એવું બધું એ એ અંદરથી યુઝ
ચણિયા ચોરી, ચણિયા ચોરી.
સંન્યાસીનો સ્વરૂપ.
અને એક મોબાઈલ મળેલો છે કે અંદાજે કેટલી કિંમતનો હશે આપના અંદાજ મુજબ?
કરતા બધું. હવે એ અંદાજિત આપણે લેતા હોય પણ આપણે કિંમતનો તો બહુ ખ્યાલ નથી, જે કાંઈ અહીંયા લીધો છે અત્યારે અહીંયા પડ્યો છે, ખબર નથી આપણને.
ઓકે.
જો વાત કરવામાં આવે વિસ્તારપૂર્વક તો છેલ્લા ઘણા સમયથી સાધુ અને સાધ્વી આ મંદિરની સેવા અને સંચાલક કરતા હતા, પરંતુ આની અંદર આવા કામ ચાલી રહ્યા છે તેના વિશે કદાચ કોઈએ વિચાર્યું નહોતું. હવે તે લોકોના રૂમમાંથી કઈ કઈ વસ્તુ મળી આવી છે તેનો પણ એક વીડિયો જોઈએ.
જગાભાઈ બારે ગયેલા છે ભાઈ.
એનું છે બધું, બરોબર ને?
બીજા અંધારું ન કરતા કાંઈ.
ઉપાધિ નહીં. કાલે સવારે માતાના નામ નો આવે, મોબાઈલ ચોર્યો હતો અને લઈ લીધું, બરોબર ને?
ના ના, આ ફાઇલ લઈ લેજો ચોપડા.
મૂકી દે. હા, એ બધું લેવડાવી. અંદર લઈ જાઓ. હાજી, હા હા. બધું ટોટલ અંદર પડ્યું. હાલો, આમ બી સાઈડ પર એના આવે ઓલું લઈ બધું.
હાજી કપડા છે.
આ જીન્સના પેન્ટુ એના જ છો.
એટલે ચંપલ આવી જાય પછી તો ઈ ધ્યાન રાખજે. ચંપલ દેખાવા દે, જીન્સ નું દેખાય તો કઈ નહીં.
તું બંધ થાની, એને કે તારો વારો ચડશે. એને કેજો લખનભાઈ કે ભાઈ કરતો નહીં તું, હવે મજા નહીં આવે.
જગ્યામાં સરપંચને કહી તું આવતો જ નહીં.
બટર.
આ નાખેલા આમ બધામાં વિડીયોમાં.
હા, એ ચપ્પલ ચપ્પલ.
અત્યારે હાલ તે લોકોને ગામમાંથી નીકાળી દેવામાં આવ્યા છે. એટલું જ નહીં, ગામ લોકો દ્વારા એક નિર્ણય પણ લેવામાં આવ્યો છે કે હવે તે લોકોને આશ્રમમાં રહેવા દેવામાં આવશે નહીં. અને અત્યારે હાલ અરુણા મુનિ રીટેક અને અત્યારે હાલ અરુણા મુનિ સાધ્વીને તમામ મંદિરની સેવા અને સંચાલનની તપાસ સોંપાઈ છે. વાત કરીએ ગુજરાતના સનાતન ધર્મ વિશે, તો અત્યારે હાલ ગુજરાતમાં સનાતન ધર્મ ઉપર ડાઘ લાગતા અનેક એવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે અને તેમાંનો જ એક કિસ્સો એટલે કે જૂનાગઢના આજે કેશોદના toraniya hanuman mandirનો વિવાદ હવે ચર્ચાનો વિષય બન્યો છે. આની પહેલા પણ ત્યાં સાધુ અને સંતો દ્વારા અનેક એવા ખુલાસા કરવામાં આવ્યા હતા, પરંતુ હવે ગામ લોકોની સાથે તે લોકો ઘણી વખત અયોગ્ય વર્તન કરતા હતા, એટલા માટે થઈને ગામ લોકો દ્વારા તેમને જ બહાર ધકેલી દેવામાં આવ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.